તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વ્લોગની સાથે. તો આજે આપણે જવાનું હતું લાખણી અને આપણે ફાઇનલી આવી ગયા છે લાખણી. મારી સાથે છે મારો મિત્ર. તો આમની ચેનલની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમને સપોર્ટ કરજો. તો ફાઇનલી આપણે આવી ગયા પેટ્રોલ પંપે અને કરી નાખ્યું ટાંકું ફૂલ. તમે જોઈ શકો છો કેટલા નખાવ્યું. પછી હું અને મારો ભાઈબંધ નીકળી ગયા લાખણી બાજુ અને આવી ગયા શોપિંગ ઉપર. તો તમે જોઈ શકો છો કેવો નજારો આવે છે લાખણીનો. તો મિત્રો, વ્લોગ સારો લાગતો હોય તો સપોર્ટ કરજો. તમારા એક સબસ્ક્રાઈબર છે અમારી કોઈનું જીવન બદલાઈ શકે છે, તો સપોર્ટ કરવા નમ્ર વિનંતી. તો આ છે મારો મિત્ર આવો, તેમની ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, જાઓ અને તેમને સપોર્ટ કરો. તો હરીભાને આવવાની વાર વાર હતી એટલે આપણે ગયા આવી ગયા થોડા ફરવા માટે. તો આજે મિત્રો છે લાખણીમાં ચાનું ઓપનિંગ કરવાનું છે, એસબી હિન્દુસ્તાની ટીમ આવવાની છે, એના માટે આપણે આવી ગયા લાખણી. તો મારો મિત્ર ડ્રાઈવ કરે છે બાઇક અને હું બનાવું છું વ્લોગ, તો સપોર્ટ કરતા રહેજો. લોકેશન છે દ્વારકેશ કોમ્પ્લેક્સ, ઉમિયા મોબાઈલની પાછળ, તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચવા પહોંચી ગયા છીએ. આપણે બાઇકને અહીંયા બાઇક પાર્ક કરી દઈએ છીએ. તો તમે જુઓ છો, માલ હાથી એન્ટરપ્રાઇઝ લાખણી તમારું હાર્દિક સ્વાગત કરે છે. હરિભાની ચાય.
લોકોની જિંદગી તો સદા બહાર છે, અમને મળ્યું એ કેટલો એના ગજા બાર છે. લોકોની જિંદગી તો સદા બહાર છે, લોકોની જિંદગી તો સદા બહાર છે, લોકોની જિંદગી તો સદા બહાર છે. અમને મળ્યું એ કેટલો એના ગજા બાર છે. અમારું જોઈને ગણો ની થાય ઓછો ચાર છે, અમારું જોઈને ગણો ની થાય ઓછો ચાર છે. અમે કર્યું એ બધો ના કાળજા બાળશે, મજા નથી આ શું પાતળું જીવવામાં, ખરા ખેલ ખેલી નોખવાશે જીવનમાં. મજા નથી આ શું પાતળું જીવવામાં, ખરા ખેલ ખેલી નોખવા જીવનમાં. અમર આશીર્વાદ ને કુદરત નો કમાલ છે, અમર આશીર્વાદ ને કુદરત નો કમાલ છે. અમને મળ્યું એ કેટલો એના ગજા બાર છે. અમને મળ્યું એ કેટલો એના ગજા બાર છે. નથી અધૂરિયા જીવ કે આગા પાછા થઈ જઈએ, એક વાર બોલ્યા એટલે પૂરું વર્તન વર્તીએ. થતા વેત કરી લેવા પછી વેત મો રેવું, એમને મન થાય કશું વધ ઘટ લેવું દેવું. આશિકી અમારી બધાથી અલગ છે, ફ્રેન્ચાઇઝી વાળી વાતો નહીં, બ્રાન્ડ અલગ છે. આશિકી અમારી બધાથી અલગ છે, ફ્રેન્ચાઇઝી વાળી વાતો નહીં, આ બ્રાન્ડ અલગ છે. લોકોની જિંદગી તો સદા બહાર છે, લોકોની જિંદગી તો સદા બહાર છે. અમને મળ્યું એ કેટલો એના ગજા બાર છે. અમને મળ્યું એ કેટલો એના ગજા બાર છે. અમદાવાદ સિટીમાં એરિયા મેમનગર દેવ મેરવાળા આઈ લાઈટ ચાલે એક નંબર.
અમદાવાદ સિટીમાં એરિયા વેજલપુર જેડી સેદાના કોન્ટેક ઊંચા નો ખોશે નૂર.
કોઈ દી આપણે સલામ મારી નથી. ખોટું કરવું હોય સલામ મારવાની હોય ને સલામ શું મારવાની હોય? માને ને બાપને પગે લાગવાનું હોય, દુનિયાને શું પગે લાગવાનું? હારા હારા ગોટા વાળી દીધા, સાહેબો જેવા સાહેબો ઢોકાવ્યા, એમાં કઈ બાકી નથી રાખ્યું.
ચોણસમાં તાલુકો એવી ગુજરાતમાં ખબર પડી, પાટણ વાળાની હોય તો બધોય શાખ ભરી. ચોણસમાં તાલુકો એવી ગુજરાતમાં ખબર પડી, પાટણ વાળાની હોય તો બધોય શાખ ભરી. લોકોની જિંદગી તો સદા બહાર છે, લોકોની જિંદગી તો સદા બહાર છે. અમને મળ્યું એ કેટલો એના ગજા બાર છે. અમને મળ્યું એ કેટલો એના ગજા બાર છે. કેટલો એના ગજા બાર છે. લોકોની જિંદગી તો સદા બહાર છે, લોકોની જિંદગી તો સદા બહાર છે, લોકોની જિંદગી તો સદા બહાર છે. અમને મળ્યું એ કેટલો એના ગજા બાર છે. અમારું જોઈને ઘણો ની થાય ઓછો ચાર છે, અમારું જોઈને ઘણો ની થાય.